નમસ્કાર મિત્રો, તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કે માનવ જીવનની સૌથી મોટી સંપત્તિ શું છે. આ પ્રશ્ન દરેકના મનમાં કોઈને કોઈ સમયે આવે છે. કેટલાક લોકો દિવસરાત મહેનત કરે છે, છતાં ગરીબી તેમને અનુસરતી નથી, જ્યારે કેટલાક લોકો ખૂબ મહેનત કર્યા વિના આરામથી જીવે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું શા માટે થાય છે? આજની ટૂંકી વાર્તા દ્વારા અમે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે વાસ્તવિક સંપત્તિ શું છે અને દરેક વ્યક્તિ તેને કેવી રીતે મેળવી શકે છે. તે પહેલા પ્રિય દર્શકો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી, જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો અંત સુધી જુઓ. કદાચ આ વાર્તા તમારા જીવનમાં પણ થોડો બદલાવ લાવી શકે છે. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના વાર્તા શરૂ કરીએ. મધ્યકાલીન સમયની વાત છે. એક શહેરમાં ધર્મનાથ નામનો માણસ રહેતો હતો. તે નગરનો એક સાધારણ ખેડૂત હતો અને તે તેની નાની ઝૂંપડીમાં જીવન વ્યાપન કરતો હતો. તેની ઝૂંપડી કાચી માટીથી બનેલી હતી અને ઉપરથી છત ટપકતી હતી. ધર્મનાથને પાંચ જુવાન પુત્રો હતા, પણ તેમાંથી એકે કામ કરતા ન હતા. તે આખો દિવસ શહેરની શેરીઓમાં સમય વિતાવતા હતા. ધર્મનાથ રોજ સવારે પોતાના ખેતરમાં કામ કરવા જતો અને રાત્રે થાકીને ઘરે પાછો આવત. તે કોઈક રીતે ખોરાક રાંધીને ખાવાનું વ્યવસ્થાપિત કર્યું. એક દિવસ જ્યારે તે પોતાના ખેતરેથી પરત ફરી રહ્યો હતો ત્યારે તેને એક પડોશની વૃદ્ધ સ્ત્રી સાથે થઈ, જેને બધા દાદી અમ્મા કહેતા હતા. તે આવીને ધર્મનાથ પાસે બેઠી. તેમની હાલત જોઈને દાદી અમ્મા ચિંતિત થઈ ગયા. તેણીએ કહ્યું, ધર્મનાથ, તું આખો દિવસ મહેનત કરે છે, પણ તારા જીવનમાં કોઈ બદલાવ કેમ નથી આવતો? તમારા પુત્રો હજુ નાના છે, આખો બોજ તમારા પર છે. ધર્મનાથે થાકેલા સ્વરે જવાબ આપ્યો, દાદી અમ્મા, મારે શું કરવું? મારી પાસે કોઈ સાધન નથી. મેં મારા પુત્રોને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ અમારી હાલત એવી છે કે કોઈ કામ કરી શકતું નથી. આ સાંભળીને દાદી અમ્માએ કહ્યું, ધર્મનાથ, તમને પાંચ પુત્રો છે, તેમાંના ઓછામાં ઓછા એકના લગ્ન કરાવો. પુત્રવધૂના આગમનથી ઘરમાં ખુશીઓ ફરી શકે છે. ધર્મનાથે ભારે હૈયે કહ્યું, દાદીમા અમ્મા, મારો મોટો દીકરો રાહુલ પરિણિત છે, પણ તેની પત્ની સરિતા પુત્રવધુ ક્યારે તેના સાસરે આવી ન હતી, કારણ કે અમારી પાસે તેને લાવવાનું કોઈ સાધન નહોતું. દાદી અમ માએ ગંભીર સ્વરમાં પૂછ્યું, તમે તેને લાવવાનો પ્રયત્ન કેમ ન કર્યો? ધર્મનાથે માથું નમાવ્યું અને કહ્યું, હું તેને કેવી રીતે લાવી શકું? મારી પાસે પૈસા નથી, કપડાં નથી, ના ઘરનો કોઈ સામાન. તેના પરિવારવાળા અમારી ગરીબીનો મજાક ઉડાવવા લાગે. દાદી અમ્માએ થોડીવાર વિચાર્યું અને પછી પોતાની લાકડી પકડીને કહ્યું, દીકરા ધર્મનાથ, ચિંતા ન કર, હું તને મદદ કરીશ. તું કાલે સવારે રાહુલને મારી પાસે મોકલ. હું તેને કપડાં અને થોડી સામગ્રી આપીશ. હું તેની પત્ની સરિતાને પાછી લાવી આ ઘરમાં તેને નવું જીવન આપીશ. ધર્મનાથની આંખોમાં આશાનું કિરણ દેખાયું. તેણે કહ્યું, દાદી અમ્મા, તમે ભગવાનનું સ્વરૂપ છો, પણ મારું ભાગ્ય બદલવું એટલું સરળ નથી. શું તે છોકરી આ સ્થિતિમાં નાના ઘરમાં રહી શકશે? દાદીમાએ હસતા હસતા કહ્યું, દીકરા, મહેનત અને ડહાપણથી નસીબ બદલાય છે. તમે રાહુલને મોકલો, હું બાકીનું બધું ધ્યાન રાખીશ. પુત્રવધુ આવશે તો ઘરમાં સમૃદ્ધિ ચોક્કસ પાછી આવશે. બસ હિંમત હારશો નહીં. ધર્મનાથે માથું હલાવ્યું, દાદી અમ્માનું અભિવાદન કર્યું અને પોતાના ઘરે પરત ફર્યા. બીજા દિવસે સવારે ધર્મનાથે રાહુલને બધું કહ્યું. રાહુલ પહેલા તો અચકાયો, પણ પછી રાજી થઈ ગયો અને પત્નીને લાવવા દાદી અમ્મા પાસે ગયો. રાહુલ જે હંમેશા પોતાના ઘરની ગરીબી અને સંઘર્ષ જોતો હતો, આજે તેને કંઈક અલગ જ અનુભવ થઈ રહ્યો હતો. તેણે તેના પિતા પાસેથી સાંભળ્યું હતું કે દાદી અમ્મા તેને કપડાં અને જરૂરી વસ્તુઓ આપે છે, પરંતુ રાહુલના દિલમાં ઘણા પ્રશ્નો હતા. તેણે વિચાર્યું કે શું મારી પત્ની આ ગરીબી સહન કરી શકશે? શું તે મારાથી ગુસ્સે થશે? પછી તેણે ઊંડો શ્વાસ લીધો અને મનમાં કહ્યું, હવે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. જો મારે મારું ઘર સંભાળવું હોય તો મારે આ પગલું ભરવું પડશે. રાહુલ ઝડપથી તૈયાર થઈને દાદી અમ્માના ઘર તરફ ગયો. દાદી અમ્માએ તેમને કહ્યું કે મેં ખૂબ જ પ્રેમથી જોયું કે તેમના ચહેરા પર સંતોષ અને આત્મવિશ્વાસ દેખાઈ રહ્યો હતો, જાણે કે તેમને વિશ્વાસ હતો કે રાહુલનો પરિવાર એક દિવસ સારો થશે. તેણે રાહુલને સુંદર કપડાં અને કેટલીક જરૂરી વસ્તુઓ આપી અને કહ્યું કે દીકરા, આ વસ્તુઓ લઈ જા અને તારી પત્નીને તારા સાસરેથી લઈ આવ. હવે તારે ઘરે જવાનો સમય આવી ગયો છે. ખુશી મારી પાસે પાછી આવી છે. રાહુલે પોશાક પહેર્યો, તેની વસ્તુઓ ઉપાડી અને તેના સાસરે જવા નીકળ્યો. રસ્તામાં તે વિચારતો રહ્યો કે શું સરિતા મારા સંજોગોને સમજશે? શું તે મારી ગરીબીને સમજશે અને મને ટેકો આપશે? રાહુલ જ્યારે તેના સાસરે પહોંચ્યો ત્યારે સરિતાની વહુ તેને જોઈને હસતી હતી. સાસરિયાઓએ તેમનું ખૂબ પ્રેમ અને પ્રેમથી સ્વાગત કર્યું. જો કે સરિતા બહુને એ જોઈને થોડી નવાઈ લાગી કે તેમના પતિ સાથે આવેલા સામાનમાં બહુ ઓછી વસ્તુઓ હતી. તેણીએ વિચાર્યું કે શું તેના પરિવારના સભ્યો આ બધું જોઈને તેની મજાક ઉડાવશે. પરંતુ તેના માતાપિતાએ તેણીને ના કરવાનું કહ્યું, સમજાવ્યું અને કહ્યું કે તમે ઘરે પાછા જાઓ છો તે સૌથી મોટી ખુશીની વાત છે. સામાન ઓછો છે પણ અમારા સંબંધોનું બંધન ખૂબ જ મજબૂત છે. સાસરે બે દિવસ વિતાવ્યા બાદ રાહુલ પુત્રવધુ સરિતા સાથે ઘરે પરત ફર્યો હતો. બંને નવા ઉત્સાહ સાથે ઘરમાં પ્રવેશ્યા. સરિતા બહુના મનમાં ઘણા પ્રશ્નો હોવા છતાં જ્યારે તેણે ઘર જોયું તો તે આશ્ચર્યચકિત થઈ ગઈ. ઘર બહુ નાનું હતું, રૂમો નાના હતા અને રસોડું બહુ સાદું હતું. પણ સૌથી મોટી વાત એ હતી કે ઘરમાં બધું જ અસ્તવ્યસ્ત હતું, કોઈ આયોજન નહોતું. જ્યારે રાહુલ તેની પત્ની સરિતા બહુ ઘરે પરત ફર્યો ત્યારે તેણે જોયું કે આખું ઘર વેરવિખેર હતું, વાસણો અહીંથી વિખરાયેલા હતા, રસોડું અધૂરું હતું અને પથારીઓ અવઢવમાં હતી. રાહુલ અને સરિતા બહુ વચ્ચે મૌન હતું. સરિતા બહુને આશ્ચર્ય થયું કે આ ઘર મારું છે કે નહીં, હું અહીં રહી શકીશ? પણ તેણીએ હાર માની નહીં. તેણી જાણતી હતી કે આ ઘરને સુધારવા અને અહીં રહેવા માટે કંઈક કરવું જરૂરી છે. તેણીએ નક્કી કર્યું કે તે રાહુલ સાથે વાત કરશે અને સફાઈ શરૂ કરશે. તેણીએ ઘરના દરેક ખૂણા પર ધ્યાન આપ્યું. જ્યારે રાહુલ ખેતરમાંથી ઘરે પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે ઘર સાફ બદલાઈ ગયું હતું. વાસણો ધોઈને, સાફસફાઈ કરીને અને વસ્તુઓ ગોઠવીને ઘરને સુંદર અને જીવંત બનાવી દીધું હતું. ઘરના દરેક ખૂણામાં નવી ઉર્જાનો અનુભવ થયો. સરિતા બહુએ કહ્યું કે હવે આ ઘર થોડું આપણા જેવું લાગે છે. જો આપણે બધા સાથે મળીને નાના નાના ફેરફારો લાવીશું તો આ ઘર રાત્રે જ્યારે પરિવારના બધા સભ્યો એક જગ્યાએ ભેગા થશે ત્યારે આપણને ખુશ કરશે. સરિતાને થયું કે પુત્રવધુએ બધાને એકસાથે બોલાવ્યા અને કહ્યું, જુઓ, આપણે સાથે મળીને આ ઘર સંભાળી શકીશું. જો આપણે તેને આ રીતે છોડી દઈએ તો તે હંમેશા આ સ્થિતિમાં રહેશે. આપણે તેને સુધારવા માટે સખત મહેનત કરવી પડશે. સૌપ્રથમ આપણે ઘરની સફાઈ કરવી પડશે અને પછી ઘરના કામકાજ કરવા પડશે અને પછી આપણે ખેતી અને વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ધર્મનાથે, જે પહેલા પોતાની જાતને પોતાની ગરીબીનું કારણ માનતો હતો, તેણે તેણીની વાત સાંભળી અને કહ્યું, ચોક્કસ પુત્રી, પણ અમારી પાસે સાધનો નથી. તેમ છતાં જો તમને વિશ્વાસ હશે તો હું પણ પ્રયત્ન કરીશ. સરિતા બહુ હસી પડી. તેઓએ કહ્યું કે અમારી પાસે સંસાધનો નથી, પરંતુ આપણી મહેનત અને સમજણથી આપણે બધું બદલી શકીએ છીએ. યાદ રાખો, સાચી મહેનત ક્યારે વ્યર્થ જતી નથી. ધર્મનાથની આંખોમાં આંસુ આવી ગયા. તેણે સરિતા બહુનો હાથ પકડીને કહ્યું, ચોક્કસ, જો આપણે બધા સાથે મળીને મહેનત કરીશું તો આ ઘર આપણા બધાનું ઘર બની જશે. બીજા દિવસથી રાહુલ અને સરિતા બહુએ સાથે મળીને ઘરના દરેક કામમાં ભાગ લીધો.
સૌપ્રથમ રાહુલે તેના ભાઈઓને બોલાવ્યા અને તેમને ખેતરોમાં મહેનત કરવાની પ્રેરણા આપી. સરિતા બહુએ ઘરની સફાઈને પોતાની દિનચર્યા બનાવી હતી. ધીમે ધીમે વાતાવરણ બદલાવા લાગ્યું. હવે રસોડામાં દરેક વસ્તુ કાળજીપૂર્વક રાખવા માંડી. વાસણો ક્યારેય ગંદા ન રહેતા અને દરેક વ્યક્તિ સંપૂર્ણ સમર્પણ સાથે પોતાના કામમાં વ્યસ્ત રહેવા લાગ્યો. સરિતા બહુએ ખેતરમાં નવો પાક વાવવાનો વિચાર કર્યો. થોડા સમય પહેલા ધર્મનાથ પાસે નાની જમીન હતી, જેમાં વધારે પાક થયો ન હતો, પરંતુ હવે તેણે પોતાની જૂની આદતો બદલી નાખી હતી. થોડા જ મહિનામાં ઘરની સ્થિતિમાં અદ્ભુત બદલાવ જોવા મળ્યો. પહેલા ઘરમાં ગંદકી અને ઉદાસીનું વાતાવરણ હતું. હવે ખેતરોમાં સ્વચ્છતા અને સમૃદ્ધિ દેખાતી હતી. હવે ખેતરોમાં વધુ માત્રામાં છે. પહેલા જ્યાં રોટલી ઓછી મળતી હતી ત્યાં હવે દરેક માટે પુષ્કળ ખોરાક હતો. ધર્મનાથને સમજાયું કે જ્યારે મહેનત અને સમજણથી કામ કરવામાં આવે છે ત્યારે ભાગ્ય બદલવામાં વધુ સમય નથી લાગતો. સરિતા બહુએ કહ્યું કે જો આપણે બધા એક થઈએ તો ગરીબી પણ દૂર થઈ શકે છે. આપણી સૌથી મોટી તાકાત આપણી મહેનત અને એકતા હોઈ શકે છે. હવે ધર્મનાથ પણ ઘરની સ્થિતિ સુધારવા દરરોજ મહેનત કરવા લાગ્યા. એક દિવસ તેની પુત્રવધૂએ તેને કહ્યું, પપ્પા, તમે કામ પરથી પાછા આવો ત્યારે મહેરબાની કરીને ઘરે કંઈક લઈ આવજો. પછી તે કોઈ પણ વસ્તુ હોઈ શકે છે, ઘરનો સામાન પણ. પહેલાથી જ પુત્ર અને વહુના સૂચનોથી પ્રભાવિત થયેલા ધર્મનાથ હસતા હસતા બોલ્યા, ઠીક છે દીકરી, હવે હું રોજ આવું જ કરીશ. હવે કામ પરથી પાછા ફરતી વખતે ધર્મનાથ રોજ કોઈને કોઈ વસ્તુ ઘરે લાવવા લાગ્યો. તે ઘર માટે જરૂરી વસ્તુઓ લાવતો અને ક્યારેક નાની ભેટ પણ લાવતો. ઘરમાં વસ્તુઓ વધવા લાગી અને બધાને આરામ થવા લાગ્યો. પણ એક દિવસ એવું બન્યું કે તે કોઈ પણ વસ્તુ વગર પાછો ફર્યો. સરિતા બહુએ જોયું અને પૂછ્યું, પપ્પા, તમે આજે કંઈ લાવ્યા નથી? ધર્મનાથ થોડો ચિંતિત થઈ ગયો. તેણે કહ્યું કે આજે તેને કંઈ મળ્યું નથી. આ મરેલું વીંછી મળી ગયું, તે જ લાવ્યા. ધર્મનાથે વીંછીને એક ખૂણામાં રાખ્યો, અંદર જઈને ખાવાનું શરૂ કર્યું. પણ સરિતા વિચારોમાં ખોવાઈ ગઈ. તેણીએ વિચાર્યું, છેવટે આ મૃત વીંછી ઘરમાં છે. એટલામાં આકાશમાં એક વિશાળ ગીધ દેખાયું. એની તીક્ષ્ણ આંખો દૂર દૂર સુધી જોઈ રહી હતી. અચાનક તેની નજર ધર્મનાથ અને તેનો પરિવાર રહેતી ઝૂંપડી પર પડી. ગીધ નીચે જોયું અને જોયું કે ત્યાં એક મૃત વીંછી હતો. આ બધું જોઈને સરિતા બહુની ચિંતા વધુ વધી ગઈ. તક મળતા જ તેણે વીંછીને પોતાની ચાંચમાં પકડી લીધો અને આકાશમાં ઊંચે ઉડવા લાગી. મૃત વીંછી તેની પીઠ પર પડેલો હતો. તે પકડમાં હતી, પરંતુ પવનના જોરદાર ઝાપટાને કારણે ગીધની ચાંચમાંથી કંઈક સરકી ગયું. તે એક સુંદર ઝવેરાતનો હાર હતો જે હવામાં ઉડીને સીધો એ જ ઝૂંપડીના આંગણામાં પડ્યો જ્યાં ધર્મનાથનું ઘર રાખવામાં આવ્યું હતું. પરિવાર સરિતા બહુ સાથે રહેતો હતો, જે હજુ પણ વિચારી રહ્યો હતો કે આ વીંછીનું શું કરવું. અચાનક તેણે નેકલેસ પડતો જોયો. તેણી ચોંકી ગઈ અને બૂમ પાડી, પપ્પા, જુઓ શું પડ્યું છે. ધર્મનાથે પણ તરત બહાર આવીને કહ્યું, આ હાર રત્ન જેવો લાગે છે. તેને ઝીણવટથી જોતા જાણવા મળ્યું કે તે સોનાનું બનેલું હતું અને તેના પર શાહી પરિવારનું પ્રતીક બનાવવામાં આવ્યું હતું. સરિતા બહુએ તે હાર ઉપાડ્યો અને તેને ધ્યાનથી જોઈને કહ્યું, પિતાજી, આ હાર સામાન્ય નથી. એવું લાગે છે કે તે કોઈ રાણીનો છે. ધર્મનાથે હાર સામે ગંભીરતાથી જોયું અને કહ્યું, દીકરી, આ ખરેખર કિંમતી અને ખાસ છે. એવું લાગે છે કે તે રાજા દક્ષરાજ સિંહના પરિવાર સાથે સંબંધિત છે, પરંતુ આ હાર અમારી પાસે કેવી રીતે આવ્યો તે અમે સમજી શકતા નથી. આ હાર અનોખો છે. સરિતા બહુએ કહ્યું, પિતાજી, આપણે આ હાર વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ. કદાચ આ એક નિશાની છે. આપણે તેને રાજાને પાછું આપવું જોઈએ. ધર્મનાથે વિચાર્યું કે જો આ ગળાનો હાર ખરેખર રાજાનો હોય તો તે પાછો આપવો એ આપણા સન્માન અને સ્વાભિમાનનો પ્રશ્ન હશે. આ નેકલેસને સુરક્ષિત રાખવાનો રસ્તો આપણે વિચારવો પડશે. બીજા દિવસે ધર્મનાથ અને સરિતા બહુએ નક્કી કર્યું કે તેઓ રાણીને હાર મોકલવાનો માર્ગ શોધી લેશે. તેઓએ એ પણ નક્કી કર્યું કે જ્યાં સુધી આ મામલો ઉકેલાય નહીં, જ્યાં સુધી તેઓ આ હાર વિશે કોઈને કંઈ કહેવામાં નહીં આવે. પરંતુ તેમના મનમાં વારંવાર પ્રશ્ન ઊભો થતો હતો કે આ હાર રાજાને કેવી રીતે પહોંચાડવો? શું કોઈ હતું આ હારમાં છુપાયેલું ગહન રહસ્ય? શું તે તેના માટે નવું હતું? આ પ્રશ્નો શરૂઆતના સંકેત હતા. આનાથી ધર્મનાથ અને તેની પુત્રવધૂના મનમાં ખળભળાટ મચી ગયો, પરંતુ તેઓએ નક્કી કર્યું કે તેઓ હારને રાજાના હાથમાં પરત કરવા માટે શક્ય તેટલું બધું કરશે. હવે વાર્તાએ નવો વળાંક લીધો. સરિતા બહુની ચતુરાઈ અને દૂરંદેશીને કારણે ઘરમાં આ પરિવર્તન આવ્યું. એક દિવસ સરિતા બહુએ તેના સસરાને કહ્યું, પિતાજી, હવે હું તમને એક એવી યોજના કહીશ જેના દ્વારા આપણે આપણી પરિસ્થિતિને સંપૂર્ણપણે બદલી શકીએ. ધર્મનાથે કુતૂહલવશ પૂછ્યું, શું પ્લાન છે દીકરી? સરિતા બહુ હસીને બોલ્યા, તમે સંત છો, તમારે વેશપલટો કરીને રાજાના મહેલમાં જવું પડશે. ત્યાં જઈને રાજા દક્ષરાજ સિંહ સાથે વાત કરો. મને ખાતરી છે કે આ ગળાનો હાર રાજાના પરિવારનો છે અને તેમનો મૂલ્યવાન વારસો છે. ધર્મનાથે આશ્ચર્ય સાથે કહ્યું, આ બહુ અનોખો વિચાર છે દીકરી, પણ શું આ કરવું શક્ય છે? સરિતા બહુએ કહ્યું, પિતાજી, જો આપણે સત્ય અને પ્રામાણિકતાથી બોલીશું તો રાજા ચોક્કસપણે અમારી વાત સાંભળશે. બીજા દિવસે ધર્મનાથે તેની પુત્રવધૂની વાતને ગંભીરતાથી લીધી અને સાધુનો વેશ ધારણ કરીને રાજાના મહેલ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં તેણે વિચાર્યું, ધર્મનાથને થોડી ચિંતા હતી કે આ યોજના કેવી રીતે સફળ થશે, પરંતુ તેણે મન બનાવ્યું કે ગમે તે થશે તે તેનું કાર્ય સત્યથી કરશે અને ધીરજ રાખીને તે મહેલમાં પહોંચ્યો. ત્યારે રાજા દક્ષરાજે તેને પૂછ્યું કે તું કોણ છે અને તું અહીં કેમ છે? ધર્મરાજે નમ્રતાથી કહ્યું, હું એક સાધુ છું અને તમારી ચિંતાનું નિરાકરણ લઈને આવ્યો છું. રાજાએ જોરથી કહ્યું, તમને કેવી રીતે ખબર કે હું ચિંતામાં છું? ધર્મરાજે કહ્યું, મહારાજ, મેં મારી દિવ્ય દ્રષ્ટિથી જોયું છે કે મહેલનો ગાયબ થયેલો હાર ક્યાં છે. રાજાએ આશ્ચર્ય સાથે પૂછ્યું, શું તમે ખરેખર જાણો છો? પછી તરત જ મને કહો કે તે ક્યાં છે. ધર્મરાજે સંકોચ કર્યા વિના કહ્યું, મહારાજ, તે હાર તમારા મહેલની પાછળ પડેલો છે. એક ગીધ તેને લઈ ગયો હતો અને હવે તે ત્યાં પડેલો છે, પરંતુ તમારે તેને મેળવવાનો ઉપાય શોધવો પડશે. રાજા કુતૂહલ પામ્યા અને પૂછ્યું કે આનો ઉપાય શું છે? ધર્મનાથે કહ્યું, મહારાજ, તમારે મહેલની પાછળ તૈનાત સૈનિકોને હટાવવા પડશે. જો તમે આમ કરશો તો કાલે તમને તે હાર મળી જશે. રાજા દક્ષરાજ સિંહે વિચાર્યું કે આ ઋષિ સત્ય કહે છે, તેથી મને પણ એવું જ લાગે છે. તેણે તરત જ તેનું કરવું જોઈએ. સૈનિકોને મહેલની પાછળથી દૂર કરવામાં આવ્યા હતા. બીજા દિવસે રાજા અને ધર્મનાથ મહેલની પાછળ ગયા. રાજાએ જોયું કે હાર ખરેખર ત્યાં પડેલો હતો. રાજાએ ખુશ થઈને કહ્યું, મુનિ, તમે મને મોટી ખોટ બચાવી છે. હવે તમે મારી પાસેથી જે ઈચ્છો તે પૂછી શકો છો. ધર્મનાથે શાંતિથી કહ્યું, ભાવુક થઈને કહ્યું, મહારાજ, મારે કંઈ નથી જોઈતું, પણ હું તમને થોડી સલાહ આપવા ઈચ્છું છું. રાજાએ પૂછ્યું, શું સલાહ છે? ધર્મનાથે કહ્યું કે આ વર્ષે ધનતેરસના દિવસે મારા ઘર સિવાય રાજ્યમાં કોઈના ઘરમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. રાજા ચોંકી ગયા અને આ વાત કહી, તે એક વિચિત્ર બાબત છે ઋષિ, તમે મજાક કરો છો. ધર્મનાથે ગંભીર સ્વરમાં કહ્યું, મહારાજ, આ બહુ જરૂરી છે. જો તમે આ વચન પાળશો તો રાજ્યમાં કોઈ મોટું સંકટ નહીં આવે. રાજાએ થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, ઠીક છે ઋષિ, હું તમારી વાત માનીશ. તેમણે સમગ્ર રાજ્યમાં જાહેરાત કરી હતી કે ધનતેરસના દિવસે ધર્મનાથના ઘર સિવાય કોઈના ઘરમાં દીવા પ્રગટાવવામાં આવશે નહીં. ધનતેરસની રાત આવી ત્યારે સમગ્ર રાજ્ય અંધકારમાં ડૂબી ગયું હતું. કોઈ પણ ઘરમાં દીવા પ્રગટાવવામાં આવ્યા ન હતા. લક્ષ્મીમાં જે ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે તે રાજ્ય તરફ જોઈ રહ્યા હતા. જ્યારે તેણે જોયું કે સમગ્ર રાજ્યમાં સંપૂર્ણ અંધકાર છે, ત્યારે તે પાછા ફરવા લાગ્યા. અચાનક તેના વાહન ઘુવડની નજર ધર્મનાથના ઘર પર પડી. ત્યાં એક દીવો બળતો હતો. ઘુવડે માતા લક્ષ્મીને કહ્યું, માતા, આ જુઓ ઘરમાં. જ્યારે દેવી લક્ષ્મીએ જોયું કે સમગ્ર રાજ્યમાં માત્ર ધર્મનાથના ઘરમાં જ દીવો બળી રહ્યો છે, ત્યારે તે ત્યાં જ રહી ગઈ. તેણીએ ધર્મનાથના ઘરને આશીર્વાદ આપ્યા અને તેને સમૃદ્ધિથી ભરી દીધું. તે રાત્રે ધર્મનાથનું ઘર, જે એક સામાન્ય ઝૂંપડું હતું, ભવ્યમાં ફેરવાઈ ગયું. બીજા દિવસે મહેલમાં ફેરવાઈ ગયું. ધર્મનાથ અને તેનો પરિવાર સ્તબ્ધ થઈ ગયો. તેઓએ જોયું કે તેમનું ઘર પહેલા જેવું નથી, બધું ચમકતું અને નવું હતું. ધર્મનાથે સરિતા બહુને કહ્યું, બહુ, આ બધું તમારી બુદ્ધિનું પરિણામ છે. તમે સાચી દિશામાં કામ કર્યું અને હવે અમારું ભાગ્ય બદલાઈ ગયું છે. સરિતાની વહુ હસીને બોલી, પિતાજી, હવે તમે રાજા દક્ષરાજ સિંહ પાસે જાઓ અને તેમને સત્ય કહો કે મેં આ બધું વિચારીને કર્યું હતું. ધર્મનાથે વિચાર્યું કે પુત્રવધુ સાચી છે, મારે રાજા પાસે જઈને મારી વાત રજૂ કરવી જોઈએ. જ્યારે ધર્મનાથે રાજાને કહ્યું, જ્યારે દક્ષરાજ સિંહ પાસે પહોંચ્યો અને તેને બધું કહ્યું, ત્યારે રાજા ખુશ થઈ ગયા. તેણે ધર્મનાથની પ્રશંસા કરી અને કહ્યું કે તમે રાજ્યને મુશ્કેલીમાંથી બચાવ્યું. રાજાએ ધર્મનાથને ઘણી સંપત્તિ અને આશીર્વાદ આપ્યા. હવે ધર્મનાથ અને તેનો પરિવાર સમૃદ્ધ બન્યો. તેમનું જીવન સુખી અને સમૃદ્ધ હતું. મિત્રો, ચાલો હવે જાણીએ કે એવી કઈ પાંચ વસ્તુઓ છે જે દરેક મનુષ્યના જીવનમાં પૈસાની કમી દૂર કરી શકે છે. પ્રથમ, હિંમત અને હિંમત. જે વ્યક્તિ ધીરજ અને હિંમતથી કામ કરે છે તે ક્યારેય નિષ્ફળ થતો નથી. માત્ર એક સંસાધન, પરંતુ તેને યોગ્ય રીતે કરો. કમાણી અને ખર્ચ કરવાની કળા એ સૌથી મોટી સંપત્તિ છે. જે વ્યક્તિ ધીરજ અને બુદ્ધિથી કામ કરે છે તે જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવામાં સફળ થાય છે. બીજું છે બુદ્ધિ અને વિવેક. વિચાર્યા વગર કામ કરવાથી નુકસાન થાય છે. તે બુદ્ધિ અને વિવેકથી કરેલા કાર્ય હંમેશા સફળ થાય છે. ત્રીજું, પ્રયત્ન અને સમર્પણ. જે વ્યક્તિ સમય સાથે મહેનત નથી કરતી તે હંમેશા પાછળ રહી જાય છે. ચોથું, આત્મનિર્ભરતા. જે વ્યક્તિ બીજા પર નિર્ભરતા છોડી દે છે અને પોતાના કાર્યોમાં વિશ્વાસ રાખે છે તે સફળતા અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે. પાંચમું, સ્ત્રી. સ્ત્રીનું સન્માન એ ઘર અને સમાજની સમૃદ્ધિનો આધાર છે. જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ આપોઆપ થાય છે અને જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન નથી થતું ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. જીવનની સૌથી મોટી સંપત્તિ માત્ર સંપત્તિ જ નથી પણ સત્કર્મ, યોગ્ય વિચાર અને આત્મનિર્ભરતા છે. જો આપણે આ ગુણોને અપનાવીએ તો આપણે આપણા જીવનને જ નહીં પરંતુ સમાજ અને રાષ્ટ્રને પણ સમૃદ્ધ બનાવી શકીએ છીએ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અને તમે આ વાર્તા ક્યાંથી સાંભળો છો? કોમેન્ટ કરીને અમને જણાવો. વાર્તા પસંદ આવી હોય તો લાઇક અને શેર કરજો. પ્રિય દર્શકો, આપ સૌને વિનંતી છે કે જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરો. મળીશું બીજી નવી વાર્તા સાથે, ત્યાં સુધી આભાર.